નમસ્કાર, પ્લેગ્રાઉન્ડ the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, આજે કાર્યક્રમમાં મહત્વનો ચર્ચાનો મુદ્દો છે કે ડોમેસ્ટિક ક્રિકેટનો ભારતીય ખેલાડીઓ પર જે પ્રભાવ છે એના વિશે ચર્ચા કરવાની છે. તો દિગ્ગજ ખેલાડીઓ જેમ કે વિરાટ કોહલી, રોહિત શર્મા, જસપ્રીત બુમરાહ, આ બધા ફરીવાર રણજી રમતા આપણને જ્યારે જોવા મળશે ત્યારે ડોમેસ્ટિક ક્રિકેટ એટલે એક પ્રકારે આ આ જે ખેલાડીઓ છે અત્યારે જે આપ જાગ જમાડ તેમની જોઈ રહ્યા છો, જે પ્રકારે તેમનું ઘડતર થયેલું છે, એ ઘડતરનો જે પાયો રહેલો છે એ પાયો છે આ ડોમેસ્ટિક ક્રિકેટ. ડોમેસ્ટિક ક્રિકેટમાં સારું પરફોર્મ કરીને ધીરે ધીરે પોતાની કારકિર્દીમાં તેઓ ઉપર આવ્યા અને પછી એક સમયગાળો એવો રહ્યો કે તેમની કારકિર્દીમાં એક પ્રકારનું તેમનું લેવલ બની ગયા બાદ પછી ડોમેસ્ટિક ક્રિકેટમાં રમતા તેઓ દેખાયા નથી. પરંતુ કેમ કે હવે બીસીસીઆઈએ નિયમ બહાર પાડ્યો છે કે ડોમેસ્ટિક ક્રિકેટમાં દિગ્ગજોએ પણ ફરજિયાત રમવું પડશે, તો હવે આટલા વર્ષો પછી જ્યારે દિગ્ગજ ખેલાડીઓની એક પ્રકારે વાપસી થઈ રહી છે, આમ એક પ્રકારે ઘર વાપસી તો કહી જ શકાય કે ડોમેસ્ટિક ક્રિકેટ જે છે કે જે ક્રિકેટ રમીને મોટા થયા એવું ચોક્કસપણે કહી શકાય, અને ફરી હવે એવા મેદાનમાં રમવાનું છે, ફરી એ પ્રકારે ફોર્મેટમાં રમવાનું છે, ત્યારે હવે આ દિગ્ગજ ખેલાડીઓ પોતાનું એક લેવલ બની ગયા બાદ ડોમેસ્ટિકમાં જ્યારે રમવા જઈ રહ્યા છે કેટલા સફળ થશે તેના વિશે કાર્યક્રમમાં આજે ખાસ વાત કરીશું. વધુ સમય ન લેતા આપણે કાર્યક્રમનો પ્રારંભ કરી દઈએ. દર્શક મિત્રો, ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા એક ખાસ અહેવાલ પર નજર કરી લઈએ. ભારતીય ક્રિકેટમાં ભૂકંપ આવી ગયો જ્યારે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની તમામ ફાઇનલ રમનાર ભારતીય ટીમ ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા ટેસ્ટ શ્રેણીમાં કારમાં પરાજયથી ઊંધા માથે ભોંય પર પટકાઈ અને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ રેસની બહાર પણ થઈ ગઈ. બીસીસીઆઈને પણ તમામ ક્રિકેટ ચાહકોની જેમ આઘાત લાગ્યો અને આકરા પગલાં પણ જાહેર કર્યા, જેમાં સૌથી મહત્વનો નિયમ હતો સિનિયર ખેલાડીઓએ ડોમેસ્ટિક ક્રિકેટ રમવું. એટલે કે જ્યારે ખેલાડીઓ નેશનલ ડ્યુટી પર ન હોય તેવા સમયે ડોમેસ્ટિક ક્રિકેટ અથવા ખાસ કરીને રણજી ટ્રોફી ક્રિકેટ રમવું પડશે. થોડી કાનાફૂસી થઈ, બળવો થવાની સંભાવના પણ લાગી, પણ નબળા પરફોર્મન્સથી વ્યથિત ખેલાડીઓને મજબૂરી નડી ગઈ અને ઘીના ઠામમાં ઘી ઢોળાયું. તમામ દિગ્ગજો ધીરે ધીરે ડોમેસ્ટિક ક્રિકેટ રમવા માટે તૈયાર થઈ ગયા. રોહિત અને યશસ્વીએ તો પહેલા જ હા કહી દીધી હતી, જ્યારે દિગ્ગજ વિરાટ કોહલીએ હવે દિલ્હી અને રેલવે સામેની રણજી ટ્રોફી મેચમાં ઉતારવાની સંમતિ આપી દીધી. હવેની સ્થિતિમાં વિરાટ કોહલી બે હજાર બાર પછી, રોહિત શર્મા બે હજાર પંદર પછી, જસપ્રીત બુમરાહ બે હજાર સત્તર પછી રણજી ટ્રોફીમાં રમતા જોવા મળશે. ડોમેસ્ટિક ક્રિકેટ એ ભારતીય ક્રિકેટનું મજબૂત થડ છે, જેનાથી મજબૂત ખેલાડીઓ ભારતને મળ્યા છે. પણ આઈપીએલ આવ્યા બાદ ડોમેસ્ટિક ક્રિકેટનું મહત્વ થોડું ઘટી ગયું હોય તેમ લાગે છે. પણ ફરી એકવાર બીસીસીઆઈની ગાઈડલાઇન્સમાં ડોમેસ્ટિક ક્રિકેટને પ્રાધાન્ય અપાયું છે.
તો કાર્યક્રમની શરૂઆતમાં પહેલા ડોમેસ્ટિક ક્રિકેટ વિશે થોડું આપણે જાણી લઈએ. ડોમેસ્ટિક ક્રિકેટ જે છે તેના વિશે થોડીક માહિતી આપણે મેળવી લઈએ કે ઇન્ટરનેશનલ ક્રિકેટ માટે કેટલું મહત્વનું છે. અશોકભાઈ, પહેલો સવાલ એ જ કરવો છે કે ડોમેસ્ટિક ક્રિકેટ ખાસ કરીને ખેલાડીના ઘડતરમાં કેવા પ્રકારની ભૂમિકા ભજવે છે, કયા મહત્વના પાસા આ ક્રિકેટથી ખેલાડીઓ જાણી શકે?
સી, આપણે સ્કૂલમાં ભણીએ, ત્યાર પછી કોલેજ ભણીએ, ત્યાર પછી નોકરી કરીએ, ત્યાર પછી આગળ વધીએ. જે તબક્કાઓ ત્યાં છે અને જેટલું જેટલું જે તે અનુભવમાંથી શીખવા આપણને મળે એટલું જ અનુભવમાંથી શીખવાનું આ ખેલાડીઓને મળે. ઇન the sense કે તમે અંડર નાઇન્ટીન રમતા હો, ત્યાર પછી તમે અંડર ટ્વેન્ટી થ્રી રમો, ત્યાર પછી તમે મેન્સ ક્રિકેટ રમો, તો આ બધા જે અલગ અલગ પાસાઓ છે એ પાસાઓ પાર કરતાં કરતાં તમે એક એવા મકામ પર પહોંચ્યા કે જ્યાં તમને તમામે તમામ ક્રિકેટનો તમારા અનુભવની અંદર એક એક જમાવટ, એ મીન્સ કે એ થઈ ગયું, એક્યુમ્યુલેટ થયું તમારા જ્ઞાનમાં. એ બધી જ વસ્તુ તમારે આગળ જઈને કરો છે એ તમારું. આપણે ઘણીવાર એમ કહે છે કે ડોમેસ્ટિક ક્રિકેટનો પ્રભાવ શું, પણ કોઈ પણ ખેલાડીને જીવનમાં આગળ વધવા માટે, એટલે ક્રિકેટ જીવનમાં આગળ વધવા માટે સૌથી પહેલી એણે શરૂઆત કરવાની સ્ટેટ લેવલના ક્રિકેટથી. સ્કૂલ લેવલનું ક્રિકેટ પણ હોય, પણ સ્કૂલ લેવલનું ક્રિકેટ એ સ્ટેટ લેવલના ક્રિકેટ કરતાં અલગ, કારણ કે તમને રેકગ્નિશન મળશે જો તમે સ્ટેટ લેવલનું ક્રિકેટ રમશો તો. એટલે પહેલી વસ્તુ સ્કૂલ ગેમ્સ રમાય, સ્કૂલ સ્કૂલો વચ્ચેની ટુર્નામેન્ટ થાય અલગ વસ્તુ, પણ તમે સ્ટેટ લેવલની ટીમમાં આવવાની કોશિશ કરો. સ્ટેટ લેવલની ટીમમાં તમે કેવી રીતે આવી શકો? તો તમે જે કોઈ ડોમેસ્ટિક ક્રિકેટ અથવા તો જે સ્કૂલ ક્રિકેટ રમ્યા, ધારો કે યુનિવર્સિટી રમ્યા, ત્યાં આગળ તમે રન બનાવો, બોલિંગ જબરજસ્ત કરીને તમે વિકેટો લો અને ત્યાંથી તમે ધ્યાન આકર્ષો તમારા સ્ટેટનું અથવા તો સ્ટેટના પસંદગીકારોનું કે આ છોકરો આ સ્કૂલનો છે, બહુ સરસ રમે છે, આ ખેલાડી અહીં આગળ બહુ સરસ રમે છે. બીજી જે ટીમ, બીજી જે નોર્મલ મેચો જે રમાતી હોય, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને બેન્કો વચ્ચેની જે ટુર્નામેન્ટ્સ હોય, આ બધી જ જગ્યા ઉપર ટુર્નામેન્ટ રમાતી હોય, એમાંથી જે સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરતા હોય એ લોકોને પિકઅપ કરી લેવામાં કે હા, આ ખેલાડી એરમાર્ક કરો, આણે આ વર્ષે આટલી બધી સદીઓ મારી. એટલે એકચ્યુઅલી ખેલાડીના ઘડતરમાં આ બધા ક્રિકેટનું મહત્ત્વ એટલું બધું છે કે તમે ત્યાં સુધી તો જ પહોંચી શકો જો તમે આ સળંગ પ્રક્રિયામાંથી પસાર થયા હો. પહેલી વાત. બીજી વસ્તુ એ છે કે તમને રેકગ્નિશન મળે. પહેલી વસ્તુ કે તમે તમારી ટીમમાં આવ્યા, સ્ટેટની ટીમમાં, એટલે પહેલી ગૌરવની વાત એ કે તમે સ્ટેટની ટીમમાં, સ્ટેટની ટીમમાં તમે ઇન્ડિયન ટીમમાં નહીં આવી શકો, તો it means કે you are entering into Ranji Trophy mode, જેને એ ક્લાસ મેચો કહેવામાં આવે, એ બધામાં તમે આવો છો. અને એ એ ક્લાસ મેચો રમ્યા પછી તમે ધીમે ધીમે ત્યાંથી આગળ વધો. એટલે સૌથી જે ટેસ્ટ મેચ રમવાનું સપનું લઈને તૈયાર થતા ખેલાડીએ સૌ પહેલાં એન્ટ્રી કરવી પડે સ્ટેટની ટીમમાં અને રમવું પડે રણજી ટ્રોફી.
એ રણજી ટ્રોફીમાં તમારું પ્રદર્શન કેવું છે, ત્યાર પછી તમે ઝોનલમાં રમો, ત્યાર પછી તમે નેશનલમાં, ત્યાર પછી તમારી ઇન્ડિયા એને એ બધી ટીમોમાં તમને પ્રવેશ મળે કે જે ટીમો જે લેવલ ઉપર અત્યારે રમે છે આ ખેલાડીઓ એના કરતાં એક નીચલું લેવલ, પણ ઇન્ડિયા એની ટીમ હોય કે ઇન્ડિયા એ ટીમમાં તમે હવે ઇન્ડિયા એ ટીમની અંદર not within India but you have to go outside India, બધા બીજા દેશો સામે રમવું પડે, તો ત્યાં તમારું પ્રદર્શન કેવું છે, ત્યાં તમને ઇન્ટરનેશનલ ક્રિકેટનો અનુભવ મળે, વિવિધ ખેલાડીઓનો, વિવિધ મેદાનોનો, વિવિધ વ્યક્તિઓનો, વિવિધ ફોર્મેટ્સનો, એ બધું તમે ત્યાં રમો અને એમાં તમે એક્સેલ કરો તો then you can be selected into the Indian team. એટલે આ ઇન્ડિયન ટીમમાં આવવા માટેનો બેઝ તમે જુઓ તો એટલા વર્ષોની કઠોર મહેનત, એ તપસ્યા, એ ક્રિકેટ અને તમામે તમામ તમારો પરફોર્મન્સ, એ બધો તમને નેશનલ ટીમમાં લાવે. પણ જ્યારથી આઈપીએલ શરૂ થઈ છે ત્યારે ક્યાંક ને ક્યાંક બેક ઓફ the mind લોકોને એમ થવા લાગ્યું છે કે આઈપીએલમાં જો તમે એન્ટ્રી મેળવી લો તો તમે ઝડપથી આગળ વધી શકો, અને it happens, એ બન્યું છે એવું ઘણું. હાર્દિક પંડ્યાના કેસ લઈ લો તમે, કે બધા ખેલાડીઓ જે છે ત્યાંથી આવેલા છે, એ લોકોએ આ બધી સફર, આટલી બધી લાંબી સફર તય નથી કરી. તો એ એક બીજું ફોર્મેટ ઊભું થયું કે જ્યાંથી તમને ખેલાડીઓ મળવા લાગ્યા. તમે ચૌદ મેચો રમો છો, એ ચૌદ મેચોમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરો છો, બેટિંગ તમારી સ્કિલ્સ કેટલી છે, તમારી ડ્રાઇવિંગ સ્કિલ કેટલી છે, તમારા ટાઈમિંગ કેટલા છે, તમે કેટલું સારું રમી શકો, તમારી બોલિંગમાં કેટલી એક્યુરેસી, મુવમેન્ટ કેટલી છે, આ બધી જ વસ્તુ ત્યાં એ થઈને ચૌદ જ મેચોમાં તમને ખબર પડે કે યાર આ તો બહુ જોરદાર ખેલાડી છે. ત્યાંથી પણ હવે આઈપીએલ રમીને પણ ખેલાડીઓ ટેસ્ટ ટીમમાં આવતા થયા. ડોમેસ્ટિક ના રમતા હોય તો પણ, એટલું લાંબુ ડોમેસ્ટિક ના રમ્યા હોય, રમ્યા હોય પણ એકાદ બે વર્ષ રમ્યા હોય, તો આ પણ એક બીજું એ થયું. પણ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે, જે અત્યારે હોબાળો ચાલી રહ્યો છે, એ ક્રિકેટ એ માત્ર ટેસ્ટ ટીમની માટે જે આપણી જે ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા સામેની જે શ્રેણી બગડી એટલે એમ લાગ્યું કે આ ક્રિકેટની સાથે પણ ખેલાડીઓ જોડાતા રહેવું જોઈએ. It is not at all એવું માનવાનું કોઈ કારણ નથી કે આ ખેલાડીઓ ક્રિકેટ નથી રમતા, એ બધા સ્ટાર થઈ ગયા. ના no no, they are busy in international cricket. એ લોકોની નેશનલ ડ્યુટી લાગેલી છે. બહુ વિરાટ કોહલી લઈ લો તમે, જસપ્રીત બુમરાહ લઈ લો, રોહિત શર્મા લઈ લો, આ બધા નેશનલ ખેલાડીઓ છે. નેશનલ અને ઇન્ટરનેશનલ ક્રિકેટમાં જ્યારે એ લોકો પોતાનું યોગદાન આપે એટલે એમના પ્રમાણે એમનું ફિટનેસ, એમનું વર્કલોડ, એમની રમવાની શૈલી, આ બધી જ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. જો તમે એક ખેલાડીને એટલી બધી મેચો રમાડો કે તમને ઇન્ટરનેશનલમાં એનો પરફોર્મન્સ જ ના મળે તો એ શક્ય નથી. તમારે એને રેસ્ટ પણ આપવું પડે, તમારે એને અમુક મેચો ન રમજે એમ પણ કહેવું પડે. તો મોટા ભાગે આ ખેલાડીઓને, કારણ કે નેશનલ ડ્યુટીમાં કન્ટિન્યુઅસ રોહિત શર્મા, વિરાટ કોહલી અને જસપ્રીત બુમરાહ, આ ત્રણ ખેલાડીઓ તમને ઇન્ટરનેશનલ મેચમાં જોવા મળે છે. એના સિવાય કોઈ બાકી બધા જ ચેન્જ થતા હશે, પણ આ ત્રણ ખેલાડી ચેન્જ નથી થતા. હવે એમને તમે એમ કહો કે તમારે આ ક્રિકેટ બી રમવું પડશે, they will be overloaded. તો એટલા માટે જે નથી, હા, એવું પણ ઘણીવાર બને છે કે હવે હમણાં રમીને આવ્યા છે ઓસ્ટ્રેલિયા, ધારો કે હમણાં ઓસ્ટ્રેલિયા રમીને આવ્યા, આટલો લાંબો પ્રવાસ કર્યો, ફરી પછી તમે એમ કહો કે ના ના તમે ડોમેસ્ટિક બી રમો, સ્ટ્રેચિંગ ઓવરલોડિંગ થાય. પણ આ જે વસ્તુ છે એમને મળતો ફ્રી ટાઈમ, એટલે કે જ્યારે એ લોકો નેશનલ ડ્યુટીમાં ના હોય, અને અત્યારે તો તમે જુઓ હમણાં બાંગ્લાદેશની શ્રેણી રમી, ત્યાર પછી ન્યૂઝીલેન્ડ સામેની શ્રેણી થઈ, ત્યાર પછી ઓસ્ટ્રેલિયાનો પ્રવાસ થયો, કેટલું કન્ટિન્યુઅસ ક્રિકેટ છે જુઓ તમે. હવે એમાં તમે કહો કે નહીં નહીં તમારે ચાલીસ મેચો અહીંયા બી રમવાની છે, શક્ય નથી, કારણ કે આ તો આ તો કેટલું મોટું શેડ્યુલ હોય બીસી ડોમેસ્ટિક ક્રિકેટનું, રણજી ટ્રોફીનું schedule it's a very big schedule. તમે આટલા બધા સ્ટેટની રમ એક પછી એક રમાતી જાય મેચોને, એમાંથી તમે ચડાવીને તમારી ટીમ આવે, it's a long process. તો એટલા માટે એ ખેલાડીઓને રેસ્ટ આપવામાં આવે. એટ હા, ઘણીવાર એવું બને કે યાર નથી રમવું, ચાલો એ બી ઓપ્ટ કરે કે પોતા ત્યાં એટલો પોતાનો દમ, ધારો કે વિરાટ કોહલી, વિરાટ કોહલીનો રેકોર્ડ હમણાં જોતો હતો કે ભાઈ વિરાટ કોહલી બે હજાર બારથી ડોમેસ્ટિક ક્રિકેટ નથી રમ્યા. પણ તમે એક વસ્તુ વિચાર કરો, બે હજાર બારથી એ સતત ભારતીય ટીમમાં દરેકે દરેક ટીમમાં છે. ટી ટ્વેન્ટીમાં વિરાટ છે, વન ડેમાં વિરાટ છે, ટેસ્ટ મેચમાં વિરાટ છે, તો પછી એ બધું જ ક્રિકેટ તો ક્યાંથી રમી શકવાનું છે? તો આ પણ એક કારણ છે. ધારો કે રોહિત શર્મા, રોહિત શર્મા લગભગ છેલ્લા આઠ સાત આઠ વર્ષથી નથી રહી રમી રહ્યા, બે હજાર પંદરથી is not playing. Bumrah બે હજાર સત્તરથી નથી રમતા. એવું નથી કે એમને ક્રિકેટ રમવાનો શોખ નથી, but they don't get time. આજે તમે બુમરાહ જેવા ફાસ્ટ બોલરને તમે કહો તું ટેસ્ટ મેચ બી રમ, વન ડે બી રમ, ટી ટ્વેન્ટી બી રમ ને ડોમેસ્ટિક ક્રિકેટ પણ રમ, ખલાસ થઈ જશે ક્રિકેટર. તો આ બધાના વર્કલોડને મેનેજ કરીને ત્યાર પછી બાકી બચતા સમયમાં આ ક્રિકેટ રમવાનું કહેવામાં આવ્યું છે. એટલે આપણે એમ કહીએ કે ભાઈ એમને બધી આખી રમવાની થશે તો it's not that way. હવે ધારો કે ફરી આ શ્રેણી ટી ટ્વેન્ટીની શરૂ થઈ, વન ડેની શ્રેણી શરૂ થશે, એટલે ફરી પાછા રોહિત શર્મા, વિરાટ કોહલી તો ત્યાં હશે, જસપ્રીત બુમરાહ ત્યાં હશે, એ બધા ટીમમાં છે જ, તો એ લોકો તે વખતે રણજી ટ્રોફી બી ચાલતી હશે પેરેલલ. તો એટલા માટે આ બધું વર્કલોડ મેનેજ કરીને એ લોકોને ડોમેસ્ટિક ક્રિકેટ. પણ હા, એક વાત ચોક્કસ છે, એ સ્ટેજ ઉપર પહોંચવા માટે તમારે ડોમેસ્ટિક ક્રિકેટ જ એકમાત્ર સહારો છે, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ. અને અશોકભાઈ, ખાસ તો આ આ પૂછવાનું મન થાય કે ભારતીય ક્રિકેટ ટીમનો સોર્સ કયો? શું ડોમેસ્ટિકથી જ ભારતીય ટીમમાં પ્રવેશ મળી શકે અને ઇન્ડિયન પ્રીમિયર લીગનો પ્રભાવ કેટલો?
હમણાં મેં કહ્યું એ પ્રમાણે એક તો તમે જે વાત કરી એ બહુ બિલકુલ સાચી છે, કારણ કે પહેલાંના જે વર્ષો હતા એ વર્ષોમાં આજે ખેલાડીઓ છે એ માંડ એક પ્રવાસ બહાર જતા હતા અને એક પ્રવાસ બહારની ટીમ ભારતમાં આવે, એટલા સમય પૂરતું ક્રિકેટ રમવાનું હતું. એ સિવાય કંઈ ક્રિકેટ રમવાનું હતું, એક શ્રેણી રમાય, એક કે બે શ્રેણી બહુ બહુ વર્ષમાં રમાતી હતી. એટલે એ લોકોનું engagement to the game was very nominal, કે ભાઈ આખા બાર મહિના ગણો તેમાં કદાચ બે મહિના એ લોકોને ક્રિકેટ ત્રણ મહિના તમે ક્રિકેટ એમને રમવું પડે. હવે એવું નથી, હવે it is all twelve months. એટલે જમે તમે જે વાત કરીએ કે ભાઈ ડોમેસ્ટિક ક્રિકેટ પહેલી વસ્તુ છે, એ તો સોર્સ છે જ, પણ ત્યાર પછી જે બાકીના સોર્સિસ કયા? સચિન તેંડુલકરને ક્યારે ટીમમાં લેવામાં આવ્યો? એ ત્યાંની કોઈ લોકલ ટુર્નામેન્ટ જે છે એ લોકલ ટુર્નામેન્ટમાં એટલા બધા રન, પાંચસો રન બનાવ્યા કે પાંચસો પ્લસનો રન બનાવ્યો એટલે એને ચાન્સ મળ્યો ડાયરેક્ટ રણજી ટ્રોફી રમવાનો. વિચાર કરો. અને સોળમા વર્ષે સોળમા વર્ષે તે પાકિસ્તાન સામેની ટેસ્ટ મેચ રમ્યો, because એનો કોઈ એવો અનુભવ નહોતો કે પચાસ રણજી ટ્રોફી રમીને આવ્યો હોય કે પચાસ બીજું કંઈ રમીને આવ્યો. ના, because his performance domestic cricket was so good, ત્યાંની સ્કૂલ ક્રિકેટમાં, કોલેજ ક્રિકેટમાં. તો આ બધા એક તો સોર્સ છે પહેલી વસ્તુ. બીજી વસ્તુ Ranji Trophy, yes, it's a long process, આ પણ એક સોર્સ છે. એમાં વન ડે પણ આવે છે, ટી ટ્વેન્ટી પણ આવે છે. એટલે તમારા રણજી ટ્રોફી રમતા હોય એ જ ખેલાડી ટી ટ્વેન્ટીમાં આવે, એ જ ખેલાડી તમને વન ડેમાં જોવા મળે, એટલે આ ખેલાડીઓ પણ આવે છે. તો સોર્સ અત્યાર સુધી આ હતો. પણ જ્યારથી આઈપીએલ શરૂ થઈ, જેમ મેં કહ્યું કે સચિન તેંડુલકરને એક લોકલ ક્રિકેટમાં રમતાની સાથે એને ત્યાં તક મળી, એ જ પ્રમાણે આઈપીએલમાં કોઈ ધમાકેદાર પરફોર્મન્સ કરે તો એને સીધી તક મળી જાય. એનો સીધો દાખલો આપું તમને, સૂર્યકુમાર યાદવ બહુ જબરજસ્ત રમ્યા આઈપીએલમાં, આમ તાબડતોબ બેટિંગ, ચોકા છગ્ગા, આમ છવાઈ ગયા. એમને ભારતીય ટીમમાં પ્રવેશ આપવામાં આવ્યો. બહુ બહુ જ જાણવા જેવી વાત છે આ કે ભાઈ ભારતીય ટીમમાં એમને પ્રવેશ આપવામાં આવ્યો. ટી ટ્વેન્ટી, વન ડે અને ટેસ્ટ મેચ, આ બધું જ રમાડવામાં આવ્યું. આઈપીએલમાંથી આવેલો ખેલાડી test match flopped, one day flopped, totally flop ગયો એ માણસ સૂર્યકુમાર યાદવ, કારણ કે એને ડોમેસ્ટિક ક્રિકેટનો બહોળો અનુભવ નહોતો. તો એ ખેલાડી બે કે ત્રણ ટેસ્ટ મેચ રમ્યો, ચાર પાંચ વન ડે રમ્યો, ત્યાર પછી એને ભારતીય ટીમમાં પ્રવેશ આપવામાં આવ્યો નહીં અને એ માત્ર ટી ટ્વેન્ટીના ખેલાડી તરીકે જ પ્રસ્થાપિત થયો. એ જ ફોર્મેટમાં એ રમે છે. લાસ્ટ વર્લ્ડ કપ એ રમ્યા. સૂર્યકુમાર યાદવને લાસ્ટ વર્લ્ડ કપ રમવાની જે તક મળી એ વર્લ્ડ કપમાં એમનું જે પ્રદર્શન હતું ખૂબ જ નબળું હતું. ટેસ્ટ મેચમાં પણ એ પ્રમાણે થયું અને હવે માત્ર ટી ટ્વેન્ટીના ખેલાડી તરીકે ટીમમાં પ્રસ્થાપિત થયો. આ જુઓ કેમ થયું તો કે ભાઈ એ ડોમેસ્ટિક ક્રિકેટની જે પેલી મેચો એક પછી એક રણજી ટ્રોફીની મેચો રમવાની હોય એ પ્રમાણે રમી રમ્યા નહોતા. તો આ જે બધી વસ્તુઓ છે એ ક્યાંક ને ક્યાંક ભેગી થાય છે અથવા ઓછું રમ્યા હતા, વોટ એવર you સે. તો ઘણી વખત એ ખેલાડીઓ ચાલતા નથી. એટલે અહીંયા આગળ સોર્સ તમારી પાસે જે ડોમેસ્ટિક ક્રિકેટનો છે એ સૌથી શ્રેષ્ઠ અને મજબૂત છે, કારણ કે એટલી બધી મેચો, એટલી બધી વ્યક્તિઓ, એટલા બધા મેદાનો, એટલા બધા ખેલાડીઓ, એટલી બધી નો પબ્લિક સામે રમીને ત્યાં આવ્યા છે. તો આ એક બેનિફિટ છે. હા, આઈપીએલમાંથી પણ આપણને ઘણા ખેલાડીઓ મળ્યા છે.
એવા ઘણા ખેલાડી છે કે જેને એકાદ મેચ, બીજી મેચમાં તો એમને પડતા મૂકવા પડે, તમારે એક કે બે મેચથી વધારે નથી ચાલી શક્યા, એવા પણ ખેલાડીઓ મળ્યા છે. અને ઘણા બુમરાહ જેવા ખેલાડીઓ છે કે જે સતત રમતા રહે છે અને ઇવન આઈપીએલ તમે જુઓ તો એમાં પણ જબરજસ્ત પ્રદર્શન હોય. તો સોર્સ આઈપીએલ ખરો, પણ તે છતાં પણ મુખ્ય જે સ્ત્રોત છે એ જે છે એ ડોમેસ્ટિક ક્રિકેટ છે. ઓફકોર્સ એમાં વન ડે, ટી ટ્વેન્ટી બધું રમાય છે, પણ મેઇન જોવા જાવ તો તમારું Ranji Trophy, that is a base. અહીંથી ખેલાડી આવે છે, પણ એ ખેલાડી આ નેશનલ ક્રિકેટ જ્યારે રમવાનું આવે, એટલે કે ઇન્ટરનેશનલ ક્રિકેટ, તો એની અંદર એટલા સફળ થતા નથી.
બિલકુલ, અને આપણે વાત વિરાટની કરીએ અશોકભાઈ, વિરાટ તમામ ફોર્મેટ્સમાં અદ્ભુત રેકોર્ડ્સ ધરાવે છે. વિરાટ કોહલી માટે ડોમેસ્ટિક ક્રિકેટ કેટલું મહત્વનું?
સી, હું હમણાં જસ્ટ આ કાર્યક્રમ શરૂ થયો પહેલાં જોતો હતો, ભાઈ વિરાટ કોહલીનો ડોમેસ્ટિક ક્રિકેટમાં કેવો દબદબો છે. You will not believe કે જે ખેલાડી એ જ ક્રિકેટ રમીને આગળ આવ્યો છે, એની જે એની જે એકસો પંચાવન મેચો, બસો અઠ્ઠાવન ઇનિંગ, વીસ વાર not out, અગિયાર હજાર ચારસો ને ઓગણએંસી રન અને એની અંદર પણ બસો ને ચોપન હાઈએસ્ટ, અડતાલીસની એવરેજ અને સાડત્રીસ સદીઓ. એવું નથી કે વિરાટ કોહલી કોઈ ડોમેસ્ટિક ક્રિકેટ રમતો જ નથી. એ ત્યાં રમશે તો ત્યાં લોકોને ભારે પડવાનો છે એની એની રમવાની. હા, એક વસ્તુ ચોક્કસ છે કે અત્યારે જે ખરાબ પીરિયડમાંથી પસાર થઈ રહ્યો છે, એ ખરાબ પીરિયડમાંથી બહાર આવવા માટે ડોમેસ્ટિક ક્રિકેટ એને સપોર્ટ કરશે. That is going to happen. પણ એવું નથી કે આ ખેલાડી ક્યારેય ડોમેસ્ટિક ક્રિકેટ રમ્યો નથી. આટલી બધી સદીઓ એણે મારી છે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટની અંદર, તો it is something great. એટલે અને એ જ બેઝ ઉપર એને ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલમાં અત્યારે કેટલી બધી સેન્ચુરીઝ એની તમે જુઓ તો ત્રીસ સદી તો એની ટેસ્ટ મેચમાં ઓલરેડી થઈ ગઈ છે. એ સચિન તેંડુલકરનો રેકોર્ડ તોડવા માટે તૈયાર હોય એ પ્રકારનો ખેલાડી છે. અને બીજું, ગઈકાલે અમે ચર્ચા કરી હતી કે ભાઈ, આપણે ચર્ચા કરી કે વન ડેની અંદર બધા જુઓ તો number one, number two, number three ઉપર છે વર્લ્ડમાં અત્યારે. ગયા વર્લ્ડ કપમાં સૌથી વધારે રન એણે કર્યા છે, ગયા વર્લ્ડ કપમાં સૌથી વધારે રન રોહિત શર્માએ કર્યા છે. એટલે એ ખેલાડીઓ માટે એવું નથી કે આ ક્રિકેટ રમવાનું ના હોય. એમનું એમની આ જ ધૂળ ખાઈ ખાઈને એ લોકો ખેલાડી બન્યા છે. એટલે એવું ના હોય કે એ રમવા ના માગતો, પણ હા, જેમ કીધું કે નેશનલ ડ્યુટી વધારે હોય અથવા તો તમારે દરેક વખતે એ ત્રણ ખેલાડી તો જોઈએ ટીમમાં, એટલા માટે આ તમે તમે એમ કહો કે ભાઈ આ એક વર્ષ માટે તમે વિરાટ કોહલીની ટીમમાંથી પડતો મૂકો એને ડોમેસ્ટિક ક્રિકેટ રમવા શક્ય છે? નથી શક્ય, કારણ કે બ્રાન્ડ છે, એને જોવા માટે લોકો આવે છે, રોહિત શર્માને જોવા માટે લોકો આવે છે. તો આ બધી વસ્તુ જુઓ તો ક્યાંક ને ક્યાંક એ કહી શકાય કે રોહિત શર્મા અને વિરાટ કોહલી, વિરાટ કોહલી માટે આ ક્રિકેટ નવું નથી અને ત્યાં આવશે તો ત્યાં પણ એક્સેલ કરશે. કારણ સચિન તેંડુલકર છે કે મને યાદ છે, when I was in Mumbai, હું વાનખેડે સ્ટેડિયમ પર લાલચંદ રાજપૂત સાથે હું વાત કરી રહ્યો હતો અને સચિન તેંડુલકર આવ્યા અને આવીને તરત વિધિન ટુ સેકન્ડ્સ એ માણસ મેદાન ઉપર પહોંચી ગયો એની પ્રેક્ટિસ માટે. આવા કમિટેડ માણસો છે. આ વિરાટ કોહલી, રોહિત શર્મા, they are the committed people. તો હું માનું છું કે it will help him. એક વસ્તુ ચોક્કસ છે કે અત્યારે જે ખરાબ પીરિયડમાંથી પસાર થઈ રહ્યો છે એમાં એને હેલ્પ ચોક્કસ કરશે, કારણ કે તમારી પાસે કોચિસ બદલાશે, તમારી પાસે બેઝિક્સ બદલાશે, થોડા તમને જાણવા મળશે, તમને વધારે એ કરવા થશે કે અત્યારે સેકન્ડ લાઇન ઓફ બોલર્સ કેવી બોલિંગ કરે છે એ જાણવા મળશે. તો માનું છું કે એનાથી એમાં એમ નથી કે એ બેટ્સમેનની એના રેકોર્ડ છે તો બધી જગ્યાએ લખેલા છે અને આટલી સેન્ચુરીઝને આટલા રન્સને અઢળક રન છે, એના ઇવન સચિન તેંડુલકરને કરતાં એણે ફાસ્ટ રન બનાવ્યા છે. એટલે એ નહીં, પણ હા, અત્યારના આ પીરિયડમાંથી બહાર થવા માટે હું માનું છું કે એને ડોમેસ્ટિક ક્રિકેટ બહુ મદદ કરશે, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ, તો વિરાટ વિશે તો આપણે વાત કરી લીધી અશોકભાઈ. રોહિત શર્મા અને જસપ્રીત બુમરાહ પણ એવા વ્યસ્ત ખેલાડીઓ છે કે જેમને નેશનલ ડ્યુટીમાંથી સમય કાઢવો અઘરો પડે છે. તો હવે જો આ બંને ખેલાડીઓ પણ ડોમેસ્ટિક ક્રિકેટ રમે છે તો વર્કલોડ વધી નહીં જાય તેમનો?
બહુ સાચી વાત છે, કારણ કે વર્કલોડ બહુ જ મોટો સવાલ અત્યારે છે. કોઈ પણ એટલું બધું વ્યસ્ત ક્રિકેટ છે, તમે વિચાર કરો કે અત્યારે આપણે બાંગ્લાદેશ સામે રમ્યા, ન્યૂઝીલેન્ડ સામે રમ્યા, ઓસ્ટ્રેલિયા સામે રમ્યા, હવે ઇંગ્લેન્ડ અહીંયા આવી રહ્યું છે, ત્યાર પછી આઈપીએલ શરૂ થશે, ત્યાર પછી ફરી ઇંગ્લેન્ડ અહીંયા આવી રહ્યું છે ટેસ્ટ મેચ રમવા માટે. તો every day there is a cricket અને you want this three to perform in all, એ તો શક્ય નથી. એટલે આ લોકોનું વર્કલોડ મેનેજ કરવા માટે આપણે ઘણી વાર ધારો કે આ વિરાટ કોહલીએ કહ્યું હું એક રણજી ટ્રોફી માટે અવેલેબલ છું, બીજી રણજી ટ્રોફી માટે અવેલેબલ નથી, અત્યારે એણે કહ્યું, તો બની શકે કે આવી રીતના ફેઝ મેનરમાં ક્યાંક કોઈ જગ્યાએ અથવા તો સેમિફાઇનલ કે ફાઇનલ એવી મોટી મેચો હોય તો એ મેચોમાં કદાચ એ રમે એવી શકે. એટલે દરેકને રિસેશન તમારે આપવું પડે, કેમ કહેવું પડે કે ભાઈ તું આમાં ના રમીશ, તું આ વસ્તુ ના રમીશ. બહુ સરસ વાત. જો કેવી રીતના મોટા ખેલાડીઓ બને છે, રોહિત શર્મા અને હું ખાસ કરીને રોહિત શર્માની વાત કરીએ, વિરાટ કોહલીની વાત કરીએ તો એમને લાગ્યું કે એ એમની કેરિયરના એવા પડાવ પર છે કે એમને જો બીજા ફોર્મેટમાં વધારે લાંબુ ટકવું હોય તો એક ફોર્મેટમાંથી તિલાંજલિ આપવી પડશે. They have decided not to play T twenty cricket. એટલે ભારત માટે ટી ટ્વેન્ટી ટીમમાં આ બે ખેલાડીઓ નહીં રમે. એમને પોતાની જાતે એમણે ખસેડી લીધા કે ઓકે, અમને હવે આની ઉપર કોન્સન્ટ્રેટ કરવા દો. Rohit Sharma to that extent, આટલા બધા વર્ષોથી એ ડોમેસ્ટિક ક્રિકેટ નથી રમ્યા, પણ એમનો તમે આઈપીએલ રેકોર્ડ જુઓ, અમે તમને એમનો તમે વન ડેનો રેકોર્ડ જુઓ, લાસ્ટ વર્લ્ડ કપમાં તમે રેકોર્ડ જુઓ, લાસ્ટ વર્લ્ડ કપમાં સૌથી વધારે રન બનાવ્યા છે એણે. તો it's not that Rohit Sharma, even Jasprit Bumrah, તમે જુઓ જસપ્રીત બુમરાહનો કેવું જબરજસ્ત પ્રદર્શન ઓસ્ટ્રેલિયામાં જઈને, ઓસ્ટ્રેલિયાના આટલા ધરખમ બોલરો હોવા છતાંય this man is the man of the series by taking maximum wickets.
તો આ જે વસ્તુ છે, ઇમ્પેક્ટ તો છે જ તમારો. એ કદાચ નથી, એ no doubt he is also going to play. Ravindra Jadeja પણ રમવાના છે, જયસ્વાલ પણ રમવાના છે. તો ફરી એકવાર, હા, એક વસ્તુ ચોક્કસ છે કે થોડીક જે ધૂળ ચડી ગઈ હતી બધાની ઉપર કે ભાઈ આપણે બહુ મોટા સ્ટાર, તો એવું નહીં, પણ તમે ક્રિકેટ સાથે જોડાયેલો એ અગત્યનું છે. અને કદાચ એ સ્ટાર કલ્ચર જે બહુ અત્યારે બૂમો પાડી રહ્યા છે લોકો, એ કદાચ અહીંયા આગળ આવે તો તમે ડોમેસ્ટિક ક્રિકેટમાં તમે ખેલાડીઓને રમતા જુઓ, કારણ કે આમાં તો કોઈ ડોમેસ્ટિક ક્રિકેટમાં કંઈ ટિકિટ હોતી નથી, તો બહાર છોકરાઓ જે આવે, બહારના લોકો આવે, તમે વિરાટ કોહલીને રમતો એમાં જોઈ શકો. I think everything is there. એટલે રોહિત શર્મા અને બુમરાહનું પણ એ જ પ્રમાણે છે, because they are required more in national duty, they are not playing domestic. પણ હવે રમશે એટલે એ લાભ પણ મળશે અને એના સ્થાને અમુક ખેલાડીઓને રમવા નહીં પણ મળે.
બિલકુલ. બીસીસીઆઈની જે ગાઈડલાઇન્સ છે અશોકભાઈ, ડોમેસ્ટિક ક્રિકેટ ફરજિયાત રમવાની આ જે ગાઈડલાઇન્સ છે, આપને શું લાગી રહ્યું છે કે ગાઈડલાઇન્સ જે છે આ કેટલી કારગત નીવડશે?
સી, કારગત તો નીવડે. આજે ધારો કે હું નોકરી કરતો હોઉં, મારો બોસ મને કહે કે આમ કરવાનું જ છે, જો મારે નોકરી કરવી હોય તો કરવું પડશે, સીધી વાત છે. આ બધા ખેલાડીઓ સેન્ટ્રલ કોન્ટ્રાક્ટ્સથી જોડાયેલા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે મેચની ફીસ ઉપરાંત પણ આ લોકોને વાર્ષિક જે પૈસા મળે છે, સાત કરોડ, પાંચ કરોડ રૂપિયા, એ કોન્ટ્રાક્ટથી જોડાયેલા ખેલાડીઓ છે. That is the reason કે એ બીસીસીઆઈના નિર્ણયો પ્રમાણે એને રમવું પડે, એમાં કોઈ બેમત નથી. પણ એની સાથે સાથે બીસીસીઆઈને એ પણ જજ કરવું પડશે કે એમનો વર્કલોડ કઈ રીતે મેનેજ થાય છે, કયા ફોર્મેટમાં એમને રમાડવા, કયા ફોર્મેટમાં ના રમાડવા, કેટલી રણજી ટ્રોફી મેચો રમાડી, કેટલી રણજી ટ્રોફી ના મેચ મેચો રમાડી, એ તમને બીસીસીઆઈ કહેશે. કારણ કે તમારે હજુ પણ આ ખેલાડીઓને ઇન્ટરનેશનલ લેવલ ઉપર રમાડવાના છે, એટલે આ વસ્તુ ખૂબ જરૂરી બની જાય છે.
બિલકુલ. કાર્યક્રમ આમ અંત તરફ છે, પણ એકદમ સંક્ષિપ્તમાં જવાબ જોઈએ છે અશોકભાઈ. ન્યૂઝીલેન્ડ ઓસ્ટ્રેલિયા સામેની હાર ભારતીય ક્રિકેટમાં એક નવો વળાંક લાવશે એવું લાગી રહ્યું છે? દિગ્ગજો પણ રમી રહ્યા છે, નવોદિતો પણ રમી રહ્યા છે, તો દિગ્ગજોની ગેરહાજરીમાં નવોદિતો વધુ ડિસિપ્લિન રહેશે?
એબ્સોલ્યુટલી, તમે કીધું બહુ સાચું છે, કારણ કે એક કે બે વર્ષ પછી વિરાટ કોહલી અને રોહિત શર્મા નહીં હોય ભારતીય ટીમમાં, એમની એજ પ્રમાણે કે રિટાયરમેન્ટ પ્રમાણે જે કંઈ ગણી. ત્યાર પછી નવી જે પેઢી આવે છે, નવી જનરેશન આવશે, તે મસ્ટ બી નોઈંગ કે યાર ડોમેસ્ટિક ક્રિકેટ તો રમવું જોઈએ, આ કરવું પડે, અથવા તો આટલું ડોમેસ્ટિક ક્રિકેટ તમારે when you are not on national duty, you are suppose to pay play domestic cricket. Yes, discipline આવશે, ચોક્કસ આવશે, પણ એ ડિસિપ્લિન એકવાર એક સ્ટાર બને ત્યાર પછી જે એની જે થાય છે કે ભાઈ એને પૂછશે કોણ? અત્યારે એ લોકો એવી રીતે પૂછે, વિરાટ કોહલીને કોણ પૂછશે કે મેચ રમશે કે કેમ? ને એમને તો સ્ટેટ લેવલના સ્ટેટ ઓર્ગેનાઇઝેશન પૂછશે કે ભાઈ તમે રમીશ કે નહીં અમારી ટીમમાં, દિલ્હીની ટીમમાં. તો આ જે વસ્તુ છે નહીં બને. કદાચ હું માનું છું કે એની ઉપર કર્બ આવશે, એની ઉપર થોડો કાબુ રહેશે, પણ હા, પરફોર્મન્સ કરશે તો સ્ટાર તો બનશે અને એ સ્ટાર ક્રિકેટથી જ બનશે, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ, ધન્યવાદ અશોકભાઈ, જોડાયા આપ અને જે પ્રકારે ચર્ચા કરી છે. ડોમેસ્ટિક ક્રિકેટ જે છે, આમ તો અત્યંત મહત્વની ભૂમિકા છે તેની એ ખેલાડીના ઘડતરમાં, એક આખી જે તેની જર્ની છે એ ડોમેસ્ટિકથી જ શરૂ થતી હોય છે, પરંતુ હવે જ્યારે દિગ્ગજો રમી રહ્યા છે ત્યારે ચોક્કસપણે એક ખૂબ જ સારી રમત રમતના મેદાન પર જોવા મળશે તેવું ચોક્કસ લાગી રહ્યું છે. Thank you very much જોડાવા બદલ. તો દર્શક મિત્રો, પ્લેગ્રાઉન્ડ the sports શોમાં આજની ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.